Anand નાયબ પોલીસ અધિક્ષક જે એન પંચાલે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જિલ્લામાં સાયબર ક્રાઇમ સંદર્ભે કરવામાં આવેલા સકારાત્મક કામગીરી જેવી કે નાગરિકોના સાયબર ક્રાઇમમાં બ્લોક નાણાં વિશે જાણકારી, સાયબર અવેરનેસ કાર્યક્રમ, નાણાં પરત અપાવવા જેવી પ્રજાલક્ષી કામગીરી અંગે પત્રકારોને સંબોધન કર્યું હતું. ત્યારે આ તકે નાયબ પોલીસ અધિક્ષકે સાયબર ક્રાઇમ સામેની કામગીરીમાં કેટલાક સંજોગોમાં લોકોના બેંક એકાઉન્ટ જે ફ્રીઝ કરવામાં આવે છે તે નીતિમાં પણ નોંધપાત્ર સુધારો કરીને જેટલા અંશે છેતરપિંડી થઈ છે તેટલા અંશે એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવે તેમ જણાવ્યું હતું.
બનેલા હજારો મધ્યમ વર્ગીય લોકોની પીડાને ઘટાડવા માટે એક મોટો પ્રયાસ હાથ ધરેલ છે. સાયબર ક્રાઇમની તપાસની અંદર અગાઉ લોક થઈ ગયેલા અઠ્યાવીસ હજાર જેટલા બેંક ખાતાઓ સાયબર ક્રાઇમ પોલીસે અનફ્રીઝ કરવા કરેલા છે, જેને કારણે પીડિતોના ભોગ બનેલા છે તે લોકોને ખૂબ જ મોટી રાહત થયેલી છે. તાજેતરમાં જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે Gujarat પોલીસ દ્વારા રિફંડની રકમ અને હોલ્ડ પર મૂકવામાં આવેલી રકમમાં ખૂબ જ પ્રયાસ કરવામાં આવેલો છે, જેમાં આપણે જોઈએ તો બે હજાર ચોવીસમાં રિફંડ કરાયેલી રકમની ટકાવારી છેતાળીસ પોઈન્ટ બેતાળીસ ટકા જેટલી થઈ ગયેલી છે અને બે હજાર ચોવીસની અંદર રિફંડ રિફંડ કરાયેલી રકમ ત્રેપન પોઈન્ટ ચોપન કરોડ જેટલી છે. નવી પોલિસી એ પણ જાહેર કરવામાં આવેલી છે કે અગાઉ સાયબર ક્રાઇમનો ભોગ બનેલા પીડિતાના પીડિતો જે પણ હોય એ લોકોના મોટાભાગના એકાઉન્ટની અંદર જે એમની એમાઉન્ટ તમામ એમાઉન્ટ ફ્રીઝ થતી હતી તેના બદલે ફક્ત જે ડિસ્પ્યુટેડ એમાઉન્ટ છે, જે વિવાદિત એમાઉન્ટ છે એ જ ફ્રી ફ્રીઝ કરવામાં આવશે, જેને કારણે મધ્યમ વર્ગની વ્યક્તિઓના નાણાકીય તણાવનો પણ ઘટાડો જોવા મળવાનો છે. મોટાભાગના કિસ્સાઓની અંદર આપણે જોતા હતા કે એકાઉન્ટ અનફ્રીઝ થવાના કારણે એને એની મોટાભાગની એમાઉન્ટ બીજો ઉપયોગ કરી શકતા ન હતા, પરંતુ હવે જેટલી પણ ડિસ્પ્યુટેડ એમાઉન્ટ છે એટલી જ થશે તો એ સિવાયની એમાઉન્ટનો ભોગ બનનાર છે એ ઉપયોગ કરી શકશે. અગાઉ તમામને આ મીડિયાના માધ્યમથી આપ સર્વેને અને તમામ નાગરિકોને પણ વિનંતી કરીએ છીએ કે જેના એકાઉન્ટ ભૂલથી ફ્રીઝ થઈ ગયેલા હોય તે એકાઉન્ટ જેના કોઈ ધ્યાન પર આવે તો તે તરત જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે અને ભૂલથી થઈ ગયેલા એકાઉન્ટ છે એને તરત જ ઘટિત કાર્યવાહી કરી અને અનફ્રીઝ કરવામાં આવશે.
રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ Gujarat